રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 102 તાલુકામાં વરસાદ પડ્યો છે, જ્યારે આજે સવારે 40 તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકના વરસાદના આંકડાની વાત કરીએ તો સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ નોંધાયો છે. 14 ઇંચ વરસાદથી પોરબંદરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલું જ નહીં, શાળાઓમાં પણ રજા જાહેર કરવાની ફરજ પડી હતી. સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ વરસ્યો હતો. દ્વારકાના કલ્યાણપુરમાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે પોરબંદરના રાણાવાવમાં 9 ઇંચ, ગીર સોમનાથના વેરાવળમાં 8 ઇંચ, જૂનાગઢના વંથલીમાં 7 ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં 6 ઇંચ વરસાદ, જ્યારે જૂનાગઢના માણાવદરમાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે 8 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. જ્યારે પોરબંદર શહેરમાં જળ તાંડવ જોવા મળ્યું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. છાયા ચોકી રોડ સહિતના માર્ગો પર પાણી ભરાયા છે. વીજ ગર્જના અને ભારે પવન સાથે વરસાદ પડતા પોરબંદર શહેરમાં 20થી 25 વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા. શહેરના ઘણા વિસ્તારોમાં વીજળી ગુલ થતાં પોરબંદરની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જ્યારે અમરેલીના વડિયામાં મેઘમહેર યથાવત જોવા મળી હતી. મેઘાપીપળિયા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. વડિયા સહિતના આસપાસના ગામોમાં વરસાદ જોવા મળ્યો હતો. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.